હું નિમિષા ભાવસાર મારી યુટ્યુબ ચેનલ રૂડું રસોડુંમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે વેલેન્ટાઇન ડે છે, તો આપણે આપણા વેલેન્ટાઇનના દિવસે આપણે આપણા બાળકો અને આપણા હસબન્ડ આપણા માટે વેલેન્ટાઇન હોય તો એમની હેલ્થનું ધ્યાન આપણે રાખીએ. અને હેલ્થની ધ્યાન રાખવા માટે આપણે બાળકોને જો ચોકલેટને એવું બધું આપીએ એના કરતાં આપણે આ એનર્જી બાર આપણા સરસ મજાના ઘરે બનાવીએ. તો એને આપણે એના માટે જોઈશે ખજૂર, થોડીક પોચી હોય એવી લેવાની, પછી ચિયા સીડ્સ, ઘી, પિસ્તા, પછી અંજીર, બદામ, કાજુ, આ મગજતરીના બી છે, આ પમ્પકિન સીડ્સ, આ સનફ્લાવર સીડ્સ, આ ચિયા સીડ્સ, પછી થોડીક ખસખસ લેવાની, અખરોટ અને ઇલાયચી પાવડર ઓપ્શનમાં, જો ના ભાવતો હોય તો નહીં લેવાનો. આ મધ અને આ ટોપરાની છીણ, સૂકા ટોપરાની એકદમ જે ઝીણી આવે એવી નહીં, આવી લેવાની, એટલે અંદર ક્રંચ આવશે. આપણે ચોકલેટ આપીએ છોકરાઓને એના કરતાં આ આપીશું તો વધારે સારું રહેશે. સવારે જો અત્યારે અને બોર્ડની એક્ઝામ પણ આવે છે બાળકોની, તો એ વખતે પણ સવારે એક આપી દીધું હોય તો એને એક્ઝામમાં ભૂખ પણ નહીં લાગે. હવે આપણે આ બધી વસ્તુને આપણે થોડી થોડીક ઘી મૂકી અડધી અડધી ચમચી અને શેકી લેવાની, એટલે એનો ક્રંચ વધારે સરસ થઈ જાય. હવે પહેલાં અડધી ચમચી જેવું ઘી મૂક્યું અને બદામ શેકી લઈશું. બધું અલગ અલગ શેકવાનું રીઝન કે ભાઈ બદામ હાર્ડ તો એને વાર લાગે, અખરોટ થોડીક પોચી હોય એને શેકાતા ઓછી વાર લાગે, પછી ચિયા સીડ્સ એકદમ ઝીણા એને પણ શેકાતા ઓછી વાર લાગે, એટલે બધા અલગ અલગ શેકવાના. આમાં તમે તલ પણ નાખી શકો છો, પણ આપણે ચિયા સીડ્સ લીધા એટલે તલ ચાલશે. હવે કાજુ નાખીશું. કાજુ અને બદામ થોડા ક્રિસ્પી થાય. હવે આ કાજુ બદામ થોડા થાય પછી અખરોટ નાખી દેવાના. ત્રણેય આપણા સરસ શેકાઈ ગયા અને આવી રીતે થાળીમાં ઠંડા કરવા કાઢી લઈશું. બીજું અડધું ચમચી ઘી મૂકી અને આ બધા સીડ્સ શેકી લઈશું આપણે. પમ્પકિન સીડ થોડા મોટા હોય એટલે એને પહેલાં નાખીશું. સનફ્લાવર સીડ્સ નાખીશું અને મગજતરીના બીજ નાખીશું. આ બધા સીડ્સ છે એ બધા મીડિયમ તાપે જ શેકવાના, કારણ નહીંતર દાજી જશે.
આમાં ઘણા ઓટ્સ પણ નાખતા હોય છે, પણ ઓટ્સ નાખીએ તો ઉપવાસમાં ના ખવાય એટલે મેં નથી નાખ્યા. આ આપણા સીડ્સ પણ શેકાઈ ગયા. હવે પિસ્તા એકદમ મેં ખારા લીધા છે. થોડોક મીઠાનો ભાગ હોય તો પ્રોટીન બારનો ટેસ્ટ સારો આવે, એટલે મેં મોળા પિસ્તા નથી લીધા, ખારા લીધા છે. એટલે પિસ્તા તો શેકેલા જ છે મીઠાવાળા, એટલે એને બહુ શેકવાની જરૂર નથી. ખાલી પાછળથી ગરમ તાવડી હોય એમાં નાખી અને 2 મિનિટ રહીને લઈ લેવાના. જો સાદા પિસ્તા તમે લેતા હો તો એને પણ આપણે ડ્રાયફ્રૂટ શેક્યું એ વખતે જોડે શેકી લેવાના, પણ મેં અહીંયા ખારા પિસ્તા લીધા છે. હવે ચિયા સીડ શેકી લઈશું. એમાં ઘી નાખવાની જરૂર નથી, એને ખાલી કોરા જ કરવાના અને એ એકદમ ઝીણા હોય એટલે એને સરસ હલાવતા રહેવાનું, નીચે દાઝે નહીં. આ ચિયા સીડ્સ તમે જો શેકશો ને એટલે 2-5 મિનિટ રહી આવે તલની જેમ ફૂટશે, એટલે એ શેકાયા ગણવાનું. જો ફૂટ્યા, તલની જેમ ફૂટશે. આપણે તલ શેકીએ ત્યારે આવી રીતે જ ફૂટતા હોય છે. હવે આ ચિયા સીડ શેકાઈ જવાય તો આ થોડી ખસખસ આપણે લીધી હતી એ પણ જોડે નાખી દઈશું, એટલે ખાલી ગરમ થઈ જાય. એને બહુ શેકવાની જરૂર નથી, ખાલી ગરમ જ કરવાની. હવે ડીશમાં કાઢી લઈશું. હવે ટોપરાની છીણ, આને તો ખાલી આપણે 2 જ મિનિટ ગરમ જ કરી લેવાની, કાઢી લઈશું. હવે આપણે આ અંજીર અને ખજૂરને એકદમ ઝીણા ઝીણા કટ કરી લઈશું, કારણ કે એનું થોડું પેસ્ટ જેવું કરવાનું છે. આ ડ્રાયફ્રૂટને બધું અંદર બંધાય, અંદર સરસ માવા જેવું એવી રીતે. આને શું ઝીણા ઝીણા સમારશો તો એકદમ સરસ જલ્દી ઘીમાં પેસ્ટ જેવા થઈ જશે, અને આખા હોય તો ના થાય. આમ પાણીમાં પલાળી અને કરી શકાય, પણ એ પ્રોટીન બાર જો બહુ દિવસ રહેશે નહીં, પાણીનો ભાગ જો અંદર બળશે નહીં તો એ રહેશે નહીં. આ કોરા તમે ઘીમાં કર્યા હશે તો વધારે દિવસ સુધી પ્રોટીન બાર ખરાબ નહીં થાય. હવે આપણે થોડુંક ઘી મૂકીશું. અત્યારે 2 ચમચી જેવું મૂકવાનું. હવે ખજૂર અને અંજીર સાતળવા માટે. આ ખજૂરને તો જો તમે ઢીલી લાવ્યા હોય સીડલેસ, તો એને ઝીણી ઝીણી આવી રીતે ટુકડા કરી લેવાના, એકના 2-3 ફાડા, અને ધોઈને કટકા કરી લેવાના. પછી આવી રીતે અંજીરને પણ થોડા ઝીણા ઝીણા સમારી લેવાના. હવે આ બે વસ્તુને ઘીમાં તમે 10-15 10 મિનિટ જેવું હલાવશો એટલે એકદમ સરસ સોફ્ટ થઈ જશે.
આપણે ખાંડ કે ગોળનો ઉપયોગ કરવાનો નથી, હેલ્ધી પ્રોટીન બાર બનાવવાના છે. એટલે આપણે ખજૂર અને અંજીરનો ઉપયોગ કર્યો, એટલે ડાયાબિટીસ હોય તો પણ તમે ખાઈ શકો. આ આપણા થોડા થોડા સોફ્ટ થવા માંડ્યા છે. આ ખજૂર અને અંજીર આપણા થોડાક ઠંડા થાય એને આપણે મધ નાખીને ક્રશ કરીશું એટલે સરસ એકદમ પેસ્ટ જેવું થઈ જશે. એટલે આ ઠંડા થાય ત્યાં સુધી આપણે જે ડ્રાયફ્રૂટ શેક્યા હતા એ ઠંડા આપણા થઈ ગયા છે, તો એને અધકચરા કરી લઈશું, એકના 4-5 ટુકડા થાય એવા. આને આપણે પલ્સ મોડ ઉપર કરવાનું, એકદમ ચલાવી નહીં લેવાનું, નહીંતર એકદમ ભૂકો થઈ જશે. આપણે ભૂકો નથી કરવાનો, આમ 2-3 વાર જ કરી અને લઈ લેવાના. આવો આપણો અધકચરો ભૂકો કરવાનો. હવે આ આપણું ખજીર અને અંજીર સોફ્ટ થઈ ગયું હતું, એને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. આપણે થોડુંક મધ નાખીશું એટલે સરસ ક્રશ થઈ જાય, 2 ચમચા જેવું. આવી રીતે થોડુંક ચમચીથી હલાવતા જવાનું ને કરતા જવાનું, સરસ પેસ્ટ આપણી તૈયાર થઈ જશે. આ આપણી ખજૂર અંજીરની સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ, એકદમ સ્મૂથ. મિક્સર ધીમે ધીમે ચાલુ બંધ ચાલુ બંધ કરીને કરવાનું, એકદમ ચાલુ રાખશો તો મિક્સર બગડશે અને એકદમ પેસ્ટ સરસ નહીં થાય. એટલે આવી રીતે હલાવતા જવાનું ચમચીથી વચ્ચે અને ચાલુ બંધ કરીને પેસ્ટ કરી લેવાની. થોડુંક ઘી મૂકીશું, 2 ચમચી જેટલું. હવે આ બધી પેસ્ટ આપણે એ ઘી લીધું હતું એ તાવડીમાં આપણે લઈ લઈશું અને આપણે ઘીમાં સરસ થોડુંક શેકી લઈશું, 2 મિનિટ જેટલું. હવે આપણે એક બીજી તાવડી લઈ એમાં આપણે જે બધું શેક્યું હતું એ બધું આપણે ભેગું કરી દઈશું. તો આ ચિયા સીડ્સ ટોપરાની છીણ લીધી, પછી આ ડ્રાયફ્રૂટ આપણે જે શેકીને અધકચરા કર્યા હતા એ લીધા અને અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર નાખીશું. પછી આપણે જે સીડ્સ શેક્યા હતા એ લઈ લઈશું. આમાં જે વધતું ઓછું કરવું હોય એ કરી શકાય. તમને જે ઓછું ભાવતું હોય એ ઓછું નાખવાનું, વધારે ભાવતું હોય વધારે નાખવાનું. હવે આ જે પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ એ આમાં આપણે ઉમેરી દઈશું.
હવે આપણે આ ધીમે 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 મિક્સ કરવાનું અને જો ના થાય તો હાથેથી કરી દેવાનું. પણ થોડુંક હજી ખજીર અને અંજીરનું આપણે જે કર્યું હતું પેસ્ટ ઘીમાં સાતરી હતી, થોડી ગરમ હશે એટલે હાથથી દજાશે. એટલે આવી રીતે થોડું હલાવવાનું એટલે ઠંડુ થઈ જાય, પછી આપણે હાથેથી મિક્સ કરી લેવાય. આવી રીતે હાથેથી મિક્સ કરવાનું. અને તમને જો એવું લાગે કે હજી બરાબર ભેગું નથી થતું, ખજીર અંજીરની પેસ્ટ ઓછી, તો થોડુંક મધ નાખી શકાય પાછળથી. આ આપણું સરસ મિશ્રણ તૈયાર થઈ ગયું. જો ઠંડુ થાય એટલે હાથેથી સરસ મસળીને બધું ભેગું કરી લેવાનું. ગરમ હોય એટલે આપણે હાથે દજાય એટલે ના થાય. જો હાથેથી સરસ મિક્સ થઈ જાય. આ આપણે કોઈ પણ થાળી લેવાય કાં તો પ્લાસ્ટિક શીટ લેવાય, એની પર આવી રીતે થોડું ઘીથી ગ્રીસ કરી લેવાનું, એટલે શું ઇઝીલી છૂટા પડે. હવે એની અંદર આ મિશ્રણ લઈ અને એને હાથીથી આવી રીતે સરસ આપણે જેટલી થિકનેસ રાખવી હોય એ પ્રમાણે એને પાથરી દેવાનું. આને આવી રીતે થેપી અને આને ફ્રીઝરમાં અડધો કલાક માટે સેટ થવા મૂકી દેવાના. પછી આપણે કટ કરીશું. જે શેપમાં કરવા હોય એ શેપમાં કરી શકાય. આ આપણે આ થાળીમાં આપણે ગ્રીસ કરીને ઠાર્યું હતું, એમાં હવે બીજી મોટી થાળી લઈ એમાં આપણે કાઢી લેવાનું ધીમે રહીને. હવે આને આપણે કટ કરી લઈશું. આ આપણા પ્રોટીન બાર તૈયાર. જુઓ, એકદમ સરસ આવી રીતે સોફ્ટ થયા છે. હવે આને આપણે હાર્ડ જોઈતા હોય ઘણાને ચીકી જેવા, તો એ ગોળ ઘીનો પાયો કરીને બનાવો તો એકદમ ક્રિસ્પી જે આવે ક્રન્ચી એવા થશે. આપણે આમે ગોળ નથી નાખ્યો અને આપણે ખજૂર અને અંજીરથી બનાવ્યા એટલે આ સોફ્ટ રહેશે. મારી આ વાનગી પસંદ આવી હોય તો મારી યુટ્યુબ RUDU RASODUને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન પર પ્રેસ કરશો અને તમારા ફ્રેન્ડ સાથે ખાસ શેર કરવાનું ભૂલતા નહીં. અને આ જો બાળકોને આપવા હોય તો તમે એની ઉપર ચોકલેટનું કોટિંગ કરી શકો છો. ચોકલેટને મેલ્ટ કરી અને એની અંદર બોળી અને લઈ લેવાના. પછી થોડી વાર ફ્રીઝરમાં મૂકી દેશો એટલે સરસ ઉપર ચોકલેટવાળા થઈ જશે. તો અંદર તમે શું નાખ્યું એ ખબર નહીં પડે અને છોકરાઓ હરખથી ખાઈ જશે. આવી રીતે આપણે એક બાઇટ્સ લેવાનો, એને આવી રીતે ચોકલેટ મેલ્ટ કરી અને આવી રીતે ઉપર કોટિંગ કરી દેવાની.
અને પછી આને તમે ફ્રીજમાં મૂકી દેશો એટલે ઉપરથી તમે જો જે ચોકલેટ ભાવતી હોય, વ્હાઈટ લેવાય, બ્રાઉન લેવાય, ડાર્ક ચોકલેટ લેવાય. હવે આને તમે ફ્રીઝરમાં મૂકી દેશો એટલે ઉપરથી ચોકલેટનું કોટિંગ સરસ થઈ જશે, તો બાળકોને સારું લાગશે. આ આપણું ચોકલેટવાળું આ જે હતા પ્રોટીન બાર, એને આપણે આવી રીતે વ્હાઈટ ચોકલેટમાં મેં કોટિંગ કર્યું, તો આ છોકરાઓને જુદું જ લાગશે, અંદર શું છે એ જોયા વગર એ ખાઈ જશે.